અસહ્ય ગરમી વચ્ચે સુરત ટ્રાફિક વિભાગની અનોખી પહેલ જોવા મળી છે. હોપ્સ ચેરિટેબલ ટ્રસ્ટ અને ટ્રાફિક વિભાગની ટીમ દ્વારા ગરમીમાં વાહન ચાલકોને શેરડીનું રસ વિતરણ કરાયું હતું. ઉનાળાના દિવસો શરૂ થઈ રહ્યા છે. ઉનાળામાં આપણને હંમેશા તરસ લાગે છે, તેથી મોટાભાગના લોકો ઉનાળામાં ઠંડા પીણા, છાશ, શરબત વગેરેનું સેવન કરે છે. સાથે અસહ્ય ગરમીમાં રસ્તા ઉપર વાહન ચાલકો માટે સુરત ટ્રાફિક વિભાગની અનોખી પહેલ જોવા મળી છે. ગરમીના કારણે વાહન ચાલકોને શેરડીનો રસ વિતરણ કરવામાં આવ્યું હતું. હોપ્સ ચેરિટેબલ ટ્રસ્ટ અને ટ્રાફિક વિભાગની ટીમ દ્વારા કામગીરી કરવામાં આવી છે. સિગ્નલ પર ઊભા રહેતા વાહન ચાલકોને રસ આપીને વિતરણ કરવામાં આવી રહ્યા છે. વાહન ચાલકોને ઠંડક મળી રહે એ માટે કામગીરી કરવામાં આવી રહી છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
અ, સુરત શહેરમાં હાલનું તાપમાન ઓગણચાલીસથી એકતાલીસ ડિગ્રી હોય અને એકતાલીસ ડિગ્રી તાપમાનની વચ્ચે સુરત શહેર ટ્રાફિક પોલીસ અને હોપ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે જે પ્રજાને તાપમાં સિગ્નલ પર ઊભા રહેતા જે ગરમી લાગી રહી છે, એમાંથી બચવા માટે અમે એક એમને એક રિફ્રેશમેન્ટ માટેનો પ્રયાસ કરેલ છે અને શેરડીના રસનું વિતરણ અ, આ સંસ્થાના માધ્યમથી કરવામાં આવેલ છે.